હાલો દોસ્તો, તો ફાઇનલી અમે આવી ગયા છે એક Ac ના આઉટડોર બે બદલવાના છે તે માટે. શું કામ બદલવાના છે? નથી હાલતા? ક્યાંક શોકિંગ પ્રોબ્લેમ છે? શું પ્રોબ્લેમ છે?
આ સુધી ભાઈ એકસો ત્રણ, એકસો ચાર, શું છે? ચાર.
આ એકસો ત્રણ નંબર ને એકસો ચાર નંબરમાં ફેરફાર કરવાનો છે. તો હાલો આપણે લાગીએ કામે.
અહીં આવીને હવે.
કેટલા Ac ના આઉટડોર ફેરવવાના છે?
બે.
બે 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 કયો? હવે પછી આપણે એની વાત સાંભળીશું હો. દોસ્તો, તો ફાઇનલી આ આઉટડોર ખોલવાનું છે અને આ પણ ખોલવાનું છે. ને જો આ મેદાન તમે જોઈ શકો છો, જે મંગળવારે ભરાય છે તે ભૂલના છેડે. તો ચાલો કામ શરૂ કરીએ દોસ્તો. આને ખોલીને આ સાઈડ ને અને આ સાઈડ કાંક કરવાનું છે, તો આને પેલા અત્યારે તો ખોલી નાખીએ. દોસ્તો, તો આઉટડોરની પાઇપિંગ આપણે કઈ રીતે, જો આ સાઈડ નીકળેલી છે, પછી અહીંથી ગઈને પછી એ અહીંયા અહીંથી પછી નીકળેલી છે. જે આમાં કોર મહેનત કરી હતી, તો તમે જોઈ શકો છો આ ઉપરથી આવી રીતે અહીંથી આવીને આવી રીતે આવી છે દોસ્તો. તો આપણે પહેલાં પાઇપિંગનું કામ કરી નાખ્યું, પહેલાં પાઇપ છોડાવી નાખી, પછી એના જે નીચે નટ બોલ આવે તે છોડાવીને આને છૂટો કરીએ. આ બધા બોલ ખોલવામાં ખાસ ધ્યાન રાખવું પડે કે નટ હાથમાંથી પડી ન જાય, તો સીધી હેઠી વહી જાય તો પાછું લેવા જવું પડે. તો જો પહેલાં બારીએથી ખોલી નાખવી, પછી એક મોટો ટેબલ મંગાવ્યું છે અહીં સુધી પહોંચી જાય એવું, અને તે લઈને આપણે પછી ખોલવાનું રહેશે અને ઉતારવાનું રહે. હવે ગેસની લાઈન જે આવે તે આપણે બંધ કરી દઈએ બે બે વાલ. જો દોસ્તો, ઘોડો પણ આવી ગયો છે. ના વાલ બંધ કરી રહ્યા છીએ. શું કામ કે જેટલો ગેસ અંદર હોય એટલો રહી જાય, બાકીનું કમ્પ્રેશન ઉપડતું નથી, એ તો પ્રોબ્લેમ છે. એ માટે આપણે તો ફેરવી રહ્યા છીએ કે જો કમ્પ્રેશન ઉપડી જાત તો ટોટલી બધો ગેસ સ્ટોર થઈ જાત. હાલો, એક વાલ આપણે બંધ કરી દીધો છે, બીજો પણ આપણે લોક કરી રહ્યા છીએ, પણ આ પણ લોક થઈ ગયો છે.
નહીં, રિક્ષા ના લેવાય તો નહીં એમને આવતો રિક્ષા જલ્દી આવો નહીં હોય થોડા જોતા વડે.
જોઈ લઈએ, આ પણ પેલો ટાઈટ થઈ ગયો. જો દોસ્તો, તો હવે આમાંથી ગેસ જાય છે હવે, કારણ કે ગેસ લોક થાય એમ નથી, એટલે આપણે ગેસને ઉડાડવો જ પડશે. તમે અવાજ સાંભળી શકો છો. તો ધીમી ગતિએ કાંઈ પણ લાઇટનો પ્રોબ્લેમ થાય નહીં. જો મસ્ત વાતાવરણ છે, સાંજનો સમય છે, સુરજ દાદા આથમી ગયા છે અને એકદમ આપણે જે મોર બોલે છે, જે મંદિરોમાં મૂકેલા હોય તે તમે સાંભળી શકતા હશો. ઊંડે ઊંડે સુધી અવાજ આવી રહ્યો છે. સામે જે મંદિર છે મહાદેવનું. हमारे इस भैया की मदद से नीचे ना बॉल खुलेंगे, अच्छी तरह से खोल देना भैया। वो भाई बोलते हैं हिंदी, और आप नीचे खड़े हो, आप हिंदी बोलते हो, गुजराती के यूपी?
ગુજરાતી ગુજરાતી
गुजराती गुजराती समझते हो? चलो अच्छी बात है भाई। अभी तो एक ही खोला है, चार बाकी है, फोर फोर। એ અંદરનું ખોલે ત્યાં સુધીમાં આપણે એક ઉપરનો નજારો થોડોક જોઈ આવી. ઉપર જોઈને મસ્ત વાતાવરણ તમને બતાવું. જો અહીંનો રૂમ બધો આ રીતનો છે. તમને બે વર્ષ પહેલાં ફિટિંગ કરેલા એસી બતાવેલા છે. આ એ વિડીયો ન જોયો હોય તો જોઈ નાખજો. તો આપણે આ દાદરા ચડીને ઉપર જશે તો મસ્ત નજારો આવશે થોડો ઘણો નદીનો. નદી ખાલી છે એટલે બહુ ખાસ નજારો ન આવે. તો ચાલો આપણે જોઈ લઈએ અહીંથી આખું પ્રેમપરા. દોસ્તો, તો મસ્ત નજારો આવી રહ્યો છે. શ્યામનું વાતાવરણ છે, શ્યામ થઈ ગઈ, દી આથમી ગયો છે, નદી ખાલી છે દોસ્તો. અને સામે તમે જોઈ શકો છો જય સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. અહીંયા મેરેજ છે એટલે બધું બાંધેલું છે વાગરણ, વ્યવસ્થા સારી કરેલી છે, ડેકોરેશન સારું છે. તો ચાલો દોસ્તો, આપણે ઓલરેડી પાછા જઈએ. જો ટાંકા કેટલા મૂકેલા છે. હા હાલો દોસ્તો, તો ફટાફટ પાછું નીચે જવું પડશે, કારણ કે જે ત્રણ વાયર ખોલવાના હોય એ વાયર ખોલવાના રહી ગયા છે. તો ઓલા ભાઈ એસી તો આગળ ખોલી નાખશે, પણ આ વેડિયાની માથાકૂટમાં વાયર છોડાવવાના રહી ગયા છે, તો આપણે મસ્ત રીતે પાછા ત્રણ વાયર છે એ છોડાવી નાખીએ. જો દોસ્તો, આ ત્રણ વાયર છે એ પણ ખોલાવવા પડે આઉટડોર છોડવા માટે, તો આપણે ફટાફટ ખોલી નાખીએ. દોસ્તો, તો ફાઇનલી આપણે જૂનું આઉટડોર ઉતારી નાખ્યું છે અને નવું આઉટડોર આવી ગયું છે, તો એને આપણે ખોલી નાખીએ. અને આ પણ એ જ કેપેસિટીનું છે એટલે હાલશે. અને બાજુમાં થોડીક વાર પછી આપણે ખોલીએ. હાલો દોસ્તો, તો ફાઇનલી આપણે આઉટડોર ખોલી નાખ્યું છે અને જો આ છે એકદમ નવું ન્યૂ આઉટડોર ફિટિંગ કરી દઈએ એટલે ઉનાળાની સિઝનમાં આપણે કામ. પંખો ફરતો નથી હો, આ તો લાઇટિંગના હિસાબે ફરતું હોય એવું લાગે છે. તો જો મસ્ત રીતે તો અક્ષર કંપનીનું આઉટડોર આવી ગયું છે, તો એને ફિટિંગ કરીએ અને આને જવા દઈએ રિપેરિંગમાં. દોસ્તો, તો ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ કે બીજું આઉટડોર છોડાવવા, કારણ કે એ છૂટે એમ નથી અહીંયા ઉપરથી, એટલે અહીંયા આપણે ઘોડા ઉપર ઊભા રહીને છોડાવવું પડશે. તો ઓલરેડી આપણે જઈ રહ્યા છીએ પાછળ, તો અહીંયા છે એકદમ અંધારું, કંઈ દેખાવતું નથી. અમારે કારીગરો કામ કરી રહ્યા છે અને આપણે જો બાજુનું દેખાય ને તે ખોલવાનું છે. તો દોસ્તો, આ કારીગર કામ કરી રહ્યા છે, તો એસીના કારીગરની જિંદગીની તમે હાલત જોવો. અહીંયા પાયો કેટલો હાવ કડ ઉપર છે, તો આ પાયો સટકે એટલે અમારે કારીગર આવે દસ ફૂટથી નીચે, તો બધું ખતરો કા ખેલ હે ભાઈ, खतरों के खिलाड़ी है। देखना भाई, अरे नहीं वहां पे ऐसा ही है, सेड़े पे आ गया है एक भाई, चल के रहो जो देखो ये ने खतरों का खेल कर दिया है देखो। चलो आ गया कारीगर नीचे। अब मुझे वो एसी छुड़ाने जाना है, जो आप देख सकते हैं वो तो नया फिट कर दिया है। હાલો દોસ્તો, તો જો બીજું આઉટડોર પણ ખોલી નાખ્યું છે ને જો મસ્ત રીતે ગેસ નીકળે છે, અવાજ આવી રહ્યો છે તમને અને દેખાતો પણ હશે, ન દેખાતો હોય તો થોડોક વધારે ખોલી નાખું.
આજે ફાટની ઝૂલા દો, ફાર બાર ડીશ લાજો, ફાર બાર ડીશ ની આવજો.
હાલો આપી દો. હાલો દોસ્તો, તો ફાઇનલી ફિટિંગ થઈ ગયા છે બે બે, અને હવે આપણે કરીએ શરૂ. અત્યારે પંખા ઉપર કામ કરી રહ્યા હતા, તો પિન ચડાવી દઈએ. રેડી. હવે સ્વિચ કઈ છે ને પાડો તો. હાલો, ઓલરેડી એસી ચાલુ થઈ ગયું છે, સોળ ટેમ્પરેચરમાં રાખેલું છે અને બાજુનું એસી પણ જોઈ આવી કુલિંગ આવી ગયું કે નહીં.
ચાલો તો આપણે જઈએ બાજુના રૂમમાં. જો લાઇટિંગ જોઈ લે દોસ્તો, છે ને મસ્ત લાઇટિંગ, કંઈ ઘટે જ નહીં. હાલો, આ રૂમ તો મસ્ત ઠંડો થઈ ગયો છે, કુલિંગ આવી રહ્યું છે, તમને પણ આવી રહ્યું છે, ઠંડો પવન આવી રહ્યો છે. તો જો અહીંયા ફિટ કરી દીધેલું છે, ઓલરેડી શરૂ થઈ ગયું છે. પેલું આપણે ફિટિંગ કર્યું એ, બીજું અહીંયા ફિટિંગ કર્યું. તો આપણે ઓલા ઘોડા ઉપરથી કામ કરેલું હતું, પાછળની પાઇપિંગ કમ્પ્લીટ આપી દીધી છે. તો ચાલો દોસ્તો, અમારે હંસભાઈ જો ઠંડો પવન ખાઈ રહ્યા છે અને જો બ્લોવર પણ મસ્ત રીતે ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો, ફરે છે સરસ રીતે. તો એ મસ્ત કોલિંગ આવી. એક ગરમીના કામ કરીને આવ્યો હોય ત્યારે ઠંડો ઠંડો પવન ખાવાની મજા ઓર આવે હો દોસ્તો. અમારે આજ પ્રિન્સભાઈ હોત આવ્યા છે, જો કેમ કર ઠંડો પવન આવ્યો કે નહીં? તમે અહીંયા આરામ કરતા હતા? અમારે જો આ ઠંડો પવન ચેક કરી રહ્યા હતા કે મસ્ત કુલિંગ આવી ગયું કે નહીં. તો ચાલો દોસ્તો, ફાઇનલી આપણે બે એસીના આઉટડોર ફેરવવાના હતા તે મસ્ત રીતે ફેરવી દીધા છે. હવે જઈએ ઘરે અને વિડીયોને આપીએ વિરામ. હર હર મહાદેવ.